એક નજર સે દેખતા હું બસ. અને પરમાત્માની લીલા તમે જુઓ, બધાને એક જ નજરથી જોયા છે ને પરમાત્માએ. રાક્ષસોને માર્યા, અવતાર કાર્ય કર્યું, પણ એ બધા રાક્ષસોને પોતાના ધામમાં મોકલ્યા છે. હા, સીધી લોટરી લગાડી, હાલો ઉપડો મારા ધામમાં, સીધી લોટરી. મને કોઈ વાલું નથી અને મને કોઈ સાથે દ્વેષ, નમે દ્વેષોસ્તિ ન પ્રિય. તમે શ્રીમદ ભગવદ ગીતા, શ્રીમદ ભાગવતને પૂછો, ભગવાન ક્યાં છે? અલક્ષમ, કુંતાજી બોલ્યા છે, અલક્ષમ સર્વભૂતાનામ, બધા જ ભૂતમાં તમારો નિવાસ. ભૂત એટલે ઓલા ઓલા વળગે એ નહીં હો. હા, તમે પાછા કહેતો ભૂતમાં નહીં, ભૂત એટલે પંચ મહાભૂતથી બનેલી આ જગતમાં જેટલી પણ વ્યવસ્થા છે આ બધામાં પરમાત્મા નિવાસ કરે છે. અલક્ષમ સર્વભૂતાનામ મંતર બહિરવસ્થિતમ. દેવી ભાગવત શું કહે છે? સર્વમ ખલુ ઇદમ મેવાહમ નાન્યાદસ્તિ સનાતનમ. માતાજી બોલ્યા છે, દેવી ભાગવતનો મત છે, બધું જ મારું સ્વરૂપ છે મારા વાલા. કોઈ સાક્ષર, કોઈ વિદ્વાન એમ નથી કહી શક્યું કે ઈશ્વર અહીંયા છે. રામચરિત્ર માનસ, શ્રીમદ રામચરિત્ર માનસ, ગોસ્વામીજીએ સ્પર્શ કર્યો જ્યારે આ વાતનો, ત્યારે શું લખી દીધું? હરિ વ્યાપક સર્વત્ર સમાના. હરિ વ્યાપક, વ્યાપક છે, સર્વત્ર સમાન. હરિ વ્યાપક સર્વત્ર સમાન. વ્યાપક. બધો એક શબ્દ છે અહીંયા, જરા ધ્યાન આપજો. સર્વત્ર છે અને સમાન છે. પ્રેમ તે પ્રગટ હોહી.
મેં જાના પ્રેમ તે હોહી હરિ વ્યાપક સર્વત્ર સમાન, હરિ વ્યાપક સર્વત્ર છે. બસ. શ્રીમદ ભાગવતમાં ભગવાને જે ચતુર્શ્લોકી ગાઈ ને, શ્રીમદ ભાગવતની ચતુર્શ્લોકી બ્રહ્માજીને જ્યારે નિર્દેશ કર્યો, બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, ત્યારે ભગવાન પણ આ શબ્દનો સ્પર્શ કરે છે કે હે બ્રહ્માજી, યત્સ્યાત સર્વત્ર સર્વદા, હું સર્વત્ર છું અને સર્વદા છું. પરમાત્માને સમય લાગુ ન પડે, પરમાત્માને સ્થાન ના લાગુ ન પડે. મારા વાલા બધી જ જગ્યાએ સમાન ભાવે વસેલા, સમાન. માણસ કોઈ પણ કર્મ કરે ને તો એને એક વસ્તુ વિચારીને કર્મ કરવું જોઈએ. ભલે એકાંત હોય કે બધાની વચ્ચે બેઠા હોઈએ, એક વસ્તુ વિચારીને કર્મ કરવું જોઈએ સાહેબ, કે મને કોઈક જોઈ રહ્યું છે, બસ. કારણ કે હરિ વ્યાપક છે, હમે દેખ રહે હૈ વો, આપણને જોવે છે, સર્વત્ર છે, સમાન છે. તમને હું એક નાનો પ્રશ્ન પૂછું, નાનો પ્રશ્ન પૂછું, હે? જો પાછું માથું હલાવ્યું તમે. નાનો, સાવ નાનો પ્રશ્ન. બહેનો મને જવાબ આપશો? આપશો, સારું. આમ તો બધાને પૂછું પણ તમને વધારે પૂછું કે તમે મને જવાબ આપશો ને? સારું. મને એટલું કયો, હા કે ના, દૂધમાં માખણ છે કે નહીં? પાછો એકવાર પૂછું, દૂધમાં માખણ છે કે નહીં? હા, છે ને? પછી લાડવો બનાવવો હોય તો સીધો દૂધનો બને?
રોટલી પર ચોપડવું હોય તો સીધું દૂધ લગાડાય? નહીં. તો દૂધમાં માખણ છે? છે? છે, પણ સીધું હાથમાં નહીં આવે. એની માટે પહેલા એમાં મેળવણ નાખવું પડે. એક રાત વીતે, એ પછી સવારે દહીં બને, એમાં થોડું પાણી નાખીને એને મથો અને પછી એ નેત્રું ફરે, રવઈ ફરે અને પછી એ છાશ વલોવાય અને એમાંથી જે તરીને આવે એનું નામ માખણ થાય. એમ ઈશ્વર આ જગતમાં સર્વત્ર છે, સમાન છે, પણ સીધો હાથમાં નહીં આવે. પહેલા જ્ઞાનનું મેળવણ નાખવું પડે, તપ કરીને થોડી રાહ જોવી પડે અને કર્મના હાથથી એને વલોવવો પડે, ત્યારે તરીને આવે, એનું નામ ઈશ્વર છે. મારા વાલા.